કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે. મોઢે આવેલો કોળિયો છીનવાનો છે. ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે. ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે, જાહેર પંચરોજ કામ સર્વે કરાવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે. ખેડૂતોને વીઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે, ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનીનું સંપૂર્ણ વળતર ચૂકવે. વધો ઘટો પાક ક્યાંક ખેડૂતની પાસે રહ્યો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે. સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે. ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાય છે, ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંત ધારી મારફત, કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુતેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ, વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે, ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે, સૌના સહકારની જરૂર પડી છે. એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ. ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી.